લિંબાયતના ગોવિંદનગર વિસ્તારમાં આવેલ બાલાજી ભગવાનના મંદિરની જગ્યા પર બિલ્ડર દ્વારા કબજો કરવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવ્યો છે. સંગઠનોનું કહેવું છે કે બિલ્ડરે માત્ર જમીન જ નહીં, પરંતુ મંદિરની મૂર્તિઓ પણ ખસેડી દેવામાં આવી છે. માહિતી મુજબ, મંદિરની આજુબાજુ છેલ્લા થોડા વર્ષોમાં અનેક ઊંચી ઇમારતો ઊભી થવાથી આ વિસ્તારમાં જમીનના ભાવમાં ભારે વધારો થયો છે. હિન્દુ સંગઠનોનો આક્ષેપ છે કે આ જ કારણસર બિલ્ડરની નજર મંદિરની જમીન પર પડી છે અને તે જમીન કબજે કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. સંગઠનોનું કહેવું છે કે આ મુદ્દે અગાઉ પણ લિંબાયત પોલીસ સ્ટેશનને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. રજૂઆતને અવગણતા આજે શ્રી બજરંગ સેના સહિતના હિન્દુ સંગઠનો દ્વારા લિંબાયત પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન દરમિયાન સંગઠનના સંગઠનના નેતાઓએ જણાવ્યું કે આ મંદિર હિન્દુઓની ધાર્મિક લાગણી સાથે જોડાયેલું છે, છતાં પણ પોલીસે આ મામલે આંખ આડા કાન કર્યા છે. પોલીસ ફરિયાદ લેવાની પણ તૈયારી બતાવતી નથી. સ્થાનિકોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હિન્દુ સંગઠનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો આંદોલનને વધુ તીવ્ર બનાવાશે.
કઈ જગ્યા અને શું ઘટના બની?
મારું નામ વિશાલભાઈ ભરવાડ છે. હું સુરત બજરંગ સેના ઉપાધ્યક્ષ છું અને ઘટના ગોવિંદનગર લિંબાયત વિસ્તારમાં બની છે, જે જગન્નાથ બાલાજી માનું મંદિર છે. તે ઘટનામાં બિલ્ડર દ્વારા મંદિરનો કબજો કરવામાં આવે છે ધીરે ધીરે અને ત્યાં વોચમેન બેસાડવામાં આવે છે. અને અમને એવી માહિતી મળી છે કે મંદિરમાંથી મૂર્તિ પણ ગાયબ કરવાના હતા. તો અમે ચાર દિવસ પહેલાં પીઆઈ સાહેબને રજૂ બી કર્યું હતું, રજૂઆત કરી હતી કે અમારી મૂર્તિ મૂર્તિનું સાહેબ ધ્યાન રાખજો, મૂર્તિ ગાયબ થવાની અમને વાત મળી. સાહેબે કીધું તમે બે ઝીઝક રહો, કંઈ નહીં થાય. પણ અમને કાલે પરમ દિવસે જાણવા મળ્યું કે મૂર્તિ રાતોરાત ત્યાંથી ચોરી થઈ ગઈ છે. એટલે એના વિરોધમાં અમે આવ્યા હતા અને કાલે પણ અમે પોલીસ સ્ટેશન હતા, પણ જે ફરિયાદ કરવા આવેલા એ લોકોને લગભગ છ થી સાત કલાક ડિસ્ટાફ ચોકીમાં બેસાડી રાખેલા અને ફરિયાદ લીધી નહીં હતી. તો હવે આજે અમે બજરંગ સેના દ્વારા અને બીજા હિન્દુ સંગઠનો દ્વારા અહીંયા લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિરોધ પ્રદર્શન કરીએ છીએ કે અમારી એફઆઈઆર ફાટવી જોઈએ.
જો આગામી સમયમાં તમારા આગામી નહીં ફાટે તો શું થશે?
આગામી સમયમાં અમારે જો એફઆઈઆર નહીં ફાટે તો અમે આનાથી વધુ સંખ્યામાં કલેક્ટર સાહેબ પાસે જવું અને કમિશનર સાહેબ પાસે જવું.
કોણ બિલ્ડર છે અને
બિલ્ડરનું નામ છે વિષ્ણુભાઈ દોરીવાલા કરીને છે, જેણે પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં સોસાયટી પાડીને વેચી દીધી હતી અને હવે એ જગ્યા સીઓપીમાં હતી અને એમાં એ પારસી સમાજ દ્વારા એ જગ્યામાં પાંચસો વાર જગ્યા મંદિરના ટ્રસ્ટને આપેલી હતી અને જે બીજી બસો વાર જગ્યા છે એ મંડળી દ્વારા વેચાતી ખરીદેલી હતી. એ જગ્યા પણ બિલ્ડરે હડપી લીધી છે અને જે પાંચસો વાર જે દાન આપી હતી પારસી સમાજે એ બી બિલ્ડરે હડપી લીધી છે. હવે જગ્યાના ભાવ વધી ગયા છે તો બિલ્ડરને લાલચ વધી ગઈ છે.
શું ઘટના બનેલી છે?
ઘટના છે કે ત્રીસ વર્ષ જૂનું મંદિર જે બિલ્ડર દ્વારા હવે કબજા કરવામાં આવે છે.
કઈ જગ્યા પર?
મંદિર છે આ ગોવિંદનગર લિંબાયતમાં, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં.
કબજો એટલે કે કઈ રીતનો કબજો કરવામાં આવ્યો?
કબજા છે કે મંદિર ગેટ ઉપર તાલા મારી દીધું, પૂજા પાઠ કરવા નથી દેતા.
હાલમાં કયા પ્રશ્નોને લઈને તમે અહીંયા આવ્યા છો?
હમણાં છે કે પરમ દિવસે મૂર્તિ ગાયબ થઈ ગઈ, એને એફઆઈઆર કરવા માટે અમે લોકો પોલીસ સ્ટેશન આવ્યા તો હવે પોલીસ સ્ટેશનને એટલે પોલીસ એફઆઈઆર નથી લેતી છે.
કેમ નથી લેતી કઈ?
હવે તો એ તો પોલીસ જ બતાવશે એફઆઈઆર કેમ નથી લે છે.
જી, આપનું નામ?
મારું નામ વિશાલભાઈ ભરવાડ છે. હું બજરંગ સેના સુરત ઉપાધ્યક્ષ છું.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે ત્રીસથી બત્રીસ વર્ષથી જે મંદિર છે એમાં સવાર સાંજ પૂજાપાઠ બધું થઈ રહ્યું હતું.
કઈ જગ્યા પર છે આ મંદિર?
આ મંદિર ગોવિંદનગર લિંબાયતમાં છે અને એ મંદિરમાંથી બે દિવસ પહેલાં એ ઘટના બને છે, રાતોરાત મૂર્તિ ચોરી થઈ જાય છે. ત્યાં સીસીટીવી ફૂટેજ બુટેજ બધું જ છે, છતાં ચોરી થઈ ગઈ છે. બે દિવસથી પોલીસ સ્ટેશનના અમે લોકો ધક્કા ખાઈએ છીએ, પણ પોલીસ સ્ટેશનમાં હજુ સુધી એફઆઈઆર નોંધાઈ નથી. એના વિરોધમાં અમે આજે બજરંગ સેના દ્વારા અને હિન્દુ સંગઠનો દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરીએ છીએ.
કેસ લેવામાં આવ્યો નથી. જો આગળ કયા પગલાં રહેશે તમારા?
જો હજુ નહીં લેવામાં આવે તો અમે હજુ ભારી સંખ્યામાં અને મોટા પાયે અમે વિરોધ પ્રદર્શન કરશું અને કલેક્ટર કચેરી અને કમિશનર સાહેબ પાસે જશું.